Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ તો છોટાઉદેપુરના રોજકુવા ગામે નાળાની દુર્દશા થઈ છે. રાજ્ય ધોરીમાર્ગ પરના નાળાની ભયજનક સ્થિતિ છે. નાળાના નીચેના ભાગે પોપડા ખરી પડતા સળિયા દેખાયા. મધ્યપ્રદેશથી પાવાગઢ જવા માટે હજારો વાહનો પસાર થાય છે. નાળું જર્જરિત થતા વાહન ચાલકોમાં ભય છે. વહેલી તકે નાળાના સમારકામની લોકોએ માંગ કરી છે. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા રાજેશ ફોનલાઈન પર. રાજેશ, રોજકુવા ગામે નાળાની દુર્દશા છે, હજારો વાહનો અહીંથી પસાર થાય છે, છતાં પણ સમારકામ નથી કરવામાં આવ્યું. શું માહિતી?
જી, છોટાઉદેપુર જિલ્લાની અત્યારે જે હાલત છે એ હાલત જોતા છોટાઉદેપુરથી જે બોડેલી વડોદરાને જોડતો માત્ર એક જ જે આ રોજકુવા તેજગઢ થઈને વાયા જાંબુગોરાનો રોડ હતો. જે રોજકુવા ગામ છે, રોજકુવા ગામ પાસે એક જે નાળું છે એ નાળું જર્જરિત થતા નાળું ક્યારે પણ તૂટી પડે એ હાલતમાં રસ્તો જણાતા ત્યાં ભારદારી વાહનો બંધ થયા છે, જેથી કરીને છોટાઉદેપુર જિલ્લા સુધી ભારદારી વાહનોને જવા માટે અત્યારે બધા જ રસ્તા બંધ થયા તેવી હાલત થઈ છે. જી.
બિલકુલ, માહિતી બદલ આભાર રાજેશ.